એકવાર રાજાને બે વિચિત્ર સપના આવ્યા. તેને જોયું કે તેના એક પછી એક દાંત પડવા લાગે છે. સવારે રાજા ઉઠીને ગભરાઈ ગયા અને તેના સપનાનો મતલબ જાણવા તેને એક જ્યોતિષને બોલાવ્યો. જ્યોતિષે સપનું સાંભળીને મહારાજને કહ્યું, મહારાજ, તમારા બધા પરિવારના સભ્યો તમારી સામે મરી જશે. આ સાંભળીને રાજા ખૂબ ગુસ્સે થયો. તેના જ્યોતિષને જેલમાં બંધ કરી નાખ્યો. બીજા દિવસે રાજા એક બીજા જ્યોતિષને બોલાવ્યો અને તેને પણ સપના વિશે પૂછ્યું. તે જ્યોતિષે હસીને કહ્યું, મહારાજ, આનો મતલબ છે કે તમારા પરિવારમાં સૌથી લાંબી ઉંમર તમારી હશે. આપ સૌથી વધારે જીવશો. આ સાંભળીને રાજા ખુશ થઈ જાય છે અને તેને ઇનામમાં સોનું આપે છે. બંને જ્યોતિષોની એક જ વાત કહી હતી, પરંતુ કહેવાની રીત અલગ હતી. જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે કે કઈ રીતે વાત કરવી. જે લોકો યોગ્ય રીતે વાત કરવી તે જાણે છે તેને જીવનમાં બધું જ હાસિલ કરી શકે છે. અને બોલો તો એવી રીતે બોલો કે લોકો તમારી વાત સાંભળવાની રાહ જોવી જોઈએ, ના કે તમારા બંધ થવાની રાહ જોવે. એટલે જ કહ્યું છે કે એસી વાણી બોલીએ મન કા આપા ખોયે, ઔરન કો શીતલ કરે આપ હુઈ શીતલ હોયે.
दोस्तों, आप लोगों को ये कहानी कैसी लगी? अच्छी लगी हो तो हमारी चैनल को सब्सक्राइब करना, बेल आइकन जरूर दबाना, ऐसे ही नोटिफिकेशन आपको आती रहेगी। तो दोस्तों, फिर से मिलते हैं नई कहानी नई सोच के साथ। तब तक के लिए जय हिंद, वंदे मातरम।
Ain't no motherfucker in this world could do it like me. Open